નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. કાળા તલના આજના બજાર ભાવ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ. પોરબંદર વધુમાં વધુ ભાવ બે હજાર સાતસો પચાસ રૂપિયા પ્રતિ વીસ કિલોગ્રામ રહ્યો હતો, જ્યારે એવરેજ ભાવ બે હજાર સાતસો ત્રેપન રૂપિયા રહ્યો હતો. જામજોધપુરમાં વધુમાં વધુ ભાવ ત્રણ હજાર નવસો છેતાલીસ રૂપિયા પ્રતિ વીસ કિલોગ્રામ રહ્યો હતો, જ્યારે એવરેજ ભાવ ત્રણ હજાર એકસો પંચોતેર રૂપિયા રહ્યો હતો. જામનગરમાં કાળા તલનો વધુમાં વધુ ભાવ ત્રણ હજાર છસો ચાર રૂપિયા રહ્યો હતો, જ્યારે એવરેજ ભાવ ત્રણ હજાર ચારસો ત્રણ રૂપિયા રહ્યો હતો, જે પ્રતિ વીસ કિલોગ્રામ દીઠ હતો. જૂનાગઢમાં વધુમાં વધુ ભાવ ચાર હજાર બાર રૂપિયા રહ્યો હતો, જ્યારે એવરેજ ભાવ ત્રણ હજાર બસો ને છપ્પન રૂપિયા પ્રતિ વીસ કિલોગ્રામ રહ્યો હતો. રાજકોટમાં વધુમાં વધુ ભાવ ત્રણ હજાર આઠસો ચૌદ રૂપિયા રહ્યો હતો, જ્યારે એવરેજ ભાવ ત્રણ હજાર ત્રણસો પંચાવન રૂપિયા રહ્યો હતો, જે પ્રતિ વીસ કિલોગ્રામ દીઠ હતો. જ્યારે વિસાવદરમાં વધુમાં વધુ ભાવ ત્રણ હજાર નવસો બાસઠ રૂપિયા રહ્યો હતો અને એવરેજ ભાવ ત્રણ હજાર પાંચસો એકતાલીસ રૂપિયા રહ્યો હતો. બગસરામાં કાળા તલનો વધુમાં વધુ ભાવ બે હજાર છસો ત્રીસ રૂપિયા રહ્યો હતો, જ્યારે એવરેજ ભાવ બે હજાર ત્રણસો અડસઠ રૂપિયા રહ્યો હતો. મિત્રો, આ ભાવ વીસ કિલો દીઠ હતા. આપ અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને દરરોજના તાજા અને સાચા ભાવ મળતા રહે.